mahindra tractor vechvanu છે, મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહિન્દ્રા, તમે જોઈ શકો છો mahindra 275 DI Bhumiputra tractor. મોડલની વાત કરું 2012-13ના મોડલનું ટ્રેક્ટર. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો, ફૂલ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, કંપની ફિટિંગ એન્જિન અને ગેર હાઇડ્રોલિક પણ કંપની ફિટેડ જોવા મળશે, કંપની કલરમાં ઓરિજિનલ ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને દેવાયતભાઈનું આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, પાર્સિંગ પણ ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત 2,85,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને ડોલિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. દેવાયતભાઈ નામ 886619 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.